રખડતા ઢોરને લઈને મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશભાઈ પરમારે કરજણ નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું. આજે કરજણ નગરમાં રખડતા ઢોરને લઈને આજરોજ મૂળ નિવાસી એકતા મંચના કાર્યકરો મિનેશભાઈ પરમાર તેમજ જિગ્નેશભાઈ મારવાડીએ કરજણ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે કરજણ નગરમાં રખડતા ઢોરને કારણે રોડ ઉપર આવતા જતા રાહદારી તેમજ વિદ્યાર્થીઓમાં ભયના માહોલમાં જીવી રહ્યા છે, પરંતુ ઢોર પકડવામાં તંત્ર નિષ્ફળ કેમ છે? અમુક શહેરોમાં ઢોર પકડવાના ડબ્બાના કર્મચારીઓ ઉપર પશુપાલકો ઉપર જીવલેણ હુમલાઓ પણ થયા છે, તો શું કરજણ નગરપાલિકાને પશુપાલકો દ્વારા હુમલો થવાનો ડર છે? જો પાલિકાને પશુપાલકોનો ડર ન હોય તો રખડતા ઢોર દ્વારા અકસ્માત થશે, કોઈની જાન જશે તો જવાબદાર કોણ? પરંતુ આવેદનપત્ર આપતા કરજણ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ ઉપપ્રમુખે જણાવ્યું હતું કે અમે આ વખતની મિટિંગમાં ઠરાવવામાં મુદ્દો લઈને વહેલામાં વહેલી તકે ઢોર પકડવાની કામગીરી હાથે લઈશું.
કરજણ નગરની જાહેર જનતાના હિતની અંદર આજરોજ અમે કરજણના ચીફ ઓફિસર તથા કરજણ નગરપાલિકાના ઉપપ્રમુખશ્રી અને એક રજૂઆત કરી છે કે જે રખડતા ઢોરોનો ત્રાસ છે, જાહેર માર્ગો પર જે ગાયો અડીંગો જમાઈને બેસી રહી છે, જેના કારણે વાહન ચાલકોને તથા રાહદારીઓને ખૂબ જ મુશ્કેલી વર્તાઈ રહી છે. લોકો અત્યારે શ્રાવણ મહિનો ચાલુ રહે છે, કરજણ નગરમાં ખરીદી અર્થે લોકો આવતા હોય છે, પરંતુ બજાર હોય, મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ હોય, પટેલ ચેમ્બર હોય, સરકારી દવાખાનું હોય કે બીજા અન્ય જાહેર રસ્તા હોય, ત્યાં આગળ ગાયના અડીંગાના કારણે લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ બાબતે અગાઉ પણ અમે સત્તાવીસ સાત બે હજાર ત્રેવીસના રોજ કરજણ નગરપાલિકાને રજૂઆત લિખિતમાં કરી હતી અને આજે આજ રોજ ફરીથી એ રજૂઆત કરી છે કે આ રખડતા ઢોરો બાબતે કંઈક કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ અવારનવાર આ બાબતે ટકોર કરેલી છે, તો તંત્ર સફાળું જાગીને આ બાબતે યોગ્ય ઘટિત કાર્યવાહી કરવામાં આવે એવી અમારી આજરોજ રજૂઆત છે.
હવે મિનેશભાઈ, હમણાં જે ગયા વર્ષે આ લોકો જે ઢોર પકડવાનું પાંજરો લાવેલા છે ને એ સંસ્કાર કેન્દ્રમાં કાટ ખાય છે, એ બાબતે તમે શું કહેશો?
ભાઈ, મેં તમે જે બોલે એ મેં જોયું નથી, એટલે એના પર હું કોઈ ટિપ્પણી કરી શકતો નથી.
અને હમણાં અગાઉ બે દિવસ અગાઉ જે પ્રાથમિક શાળા બે પાસે આટલા બાકડ્યા હતા, એમાં વિદ્યાર્થીઓ પણ જીવના જોખમમાં હતા, એ બાબતે શું?
હા, એ મીડિયાના માધ્યમથી એ બે આખલાનું જે યુદ્ધ થયું હતું એ મેં મીડિયા સમાચારમાં જોયું છે અને સદનસીબે સારું છે કે તે સમયે સ્કૂલના છૂટવાનો સમય નહોતો તથા સ્કૂલની રિસેસ પણ નથી. જો છૂટવાનો સમય હોત કાં તો રિસેસ હોત તો બાળકો જીવના જોખમે એ વસ્તુ બનાવ કોઈ સદનસીબે કોઈ બનાવ જાનહાની થઈ નથી. એ પણ નગરપાલિકાને આજરોજ અમે રજૂઆત કરી છે કે તાકીદે આ બાબતે કોઈ નિરાકરણ લાવવામાં આવે.